સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું Janmashtamiથી રાધાષ્ટમી સુધી શ્રી ઠાકોરજીને મંગળા ભોગ કર્યા પછી જ્યારે શૃંગાર કરી અને પલનામાં પધરાવીએ છીએ ને ત્યારે આ સામગ્રી શ્રી ઠાકોરજીને અવશ્ય આવે છે. તો એના માટેની આપણે સામગ્રી છે. તો અહીં ઘી લીધું છે, સાકર, ધાણા જીરું પાવડર અને સૂંઠ અને આ અજમો લીધો છે. જો અજમો તમારે ભેજવાળો હોય ને તો એને કઢાઈમાં રૂષ્ટ કરી લેવાનો, એટલે રૂષ્ટ થયા પછી એને આપણે મિક્સરમાં બારીક પીસી લેવાનો છે. તો અજમો આપણે પીસી લીધો છે. તો અહીં હવે જેટલો અજમો લીધો છે ને એટલો જ મેં અહીં સૂંઠનો પાવડર લીધો છે અને એનાથી ડબલ મેં ધાણા જીરું પાવડર અને સાકર એ બંને સરખા પ્રમાણમાં લીધું છે. તો સૂંઠ આપણે બને ને ત્યાં સુધી આપણે જે ગાંગડા સૂંઠ આવે છે ને એને આપણે ઘરે દળી અને પછી એના રેસા કાઢી ચાળી લેવાનું, એટલે રેસા નીકળી જાય. એટલે એ સૂંઠ જ આપણે અહીં વાપરવાનો આગ્રહ રાખવાનો, કેમ કે દળેલી સૂંઠ તો ભેળસેળવાળી આવતી હોય, એટલે બને છે ત્યાં સુધી આપણે એ જ વાપરવું. અને ઘી અહીંયા મેં મેલ્ટ કરીને લીધું, એટલે ઘી પણ જામેલું નહીં વાપરવાનું, અહીં થોડું સોહાતું સોહાતું હોય ને એવું ઘી વાપરવાનું અહીંયા, એટલે મિશ્રણ બરાબર મિક્સ થઈ જાય. તો સાકરની પહેલેથી દળેલી હતી એટલે એમાં ગુઠલીઓ છે, તો એ હું ભાંગતી જઈશ અને બરાબર મિક્સ કરતી જઈશ. તો આ બધી જ સામગ્રી છે એ વ્રજ ભક્તોની ભાવનાથી આવતી હોય છે, એટલે ભાવ ભાવનાનું ભાવન કરતાં કરતાં આપણે આ સામગ્રી સિદ્ધ કરીશું. પ્રભુ યશોદાજીને ત્યાં બાળક સ્વરૂપે પ્રાગટ્ય લીધું છે, એટલે બાળ ભાવથી આ સામગ્રી આપણે યશોદાજીના વાત્સલ્ય ભાવનાથી આપણે એને અરોગાવીશું. તો આપણે સામગ્રીનો પણ આપણે શેપ એ રીતના જ આપીશું. તો હથેળીમાં લઈ અને આપણે આ રીતના નંગ વાળી લેવાના છે. તો હું બીજો નંગ પણ તમને કરીને બતાવું છું. તો આ રીતે આપણે બધા નંગને વાળી લેવાના અને આ સામગ્રી આપણે રાધાષ્ટમી સુધી ઠાકોરજીને અરોગાવવામાં આવે છે અને દૂધગરથી માંડીને સખડી સુધીના હર કોઈ વૈષ્ણવ પોતાના ઠાકોરજીને આ અરોગાવી શકે છે. તો પંજરીની સામગ્રી તૈયાર થઈ ગઈ છે. તમે કઈ રીતે બનાવો છો તે કમેન્ટ કરીને કમેન્ટમાં મને જણાવજો અને આ recipe તમને કેવી લાગી એ ચોક્કસથી જણાવજો.
અને આ પંજરીની સામગ્રી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક આપી અને આપણા ગ્રુપમાં શેર કરી દેજો. અને બીજા જ આવા નવા રેસીપીના video જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી રેસીપીમાં, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.